જેના પગલે વિદ્યાર્થીઓની પ્રગતિના દ્વાર ખુલી ગયા છે. આમ કરનાર ગાંધીનગર યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી બની છે. કૌશલ્ય ક્ષેત્રે નવા યુગનો પ્રારંભ થયો છે.
ગાંધીનગર યુનિવર્સિટીએ કર્યો ઐતિહાસિક MOU, I triple E સાથે કર્યા કરાર. કૌશલ્ય નિર્માણ ક્ષેત્રે નવા યુગનો પ્રારંભ. ગાંધીનગર યુનિવર્સિટીએ વૈશ્વિક સ્તર પર ખ્યાતિ પામ્યું છે. ખાસ કરીને ઇજનેર ક્ષેત્રે છેલ્લા સોળ વર્ષથી પોતાની ક્ષમતાનો ડંકો વગાડ્યો છે. ત્યારે ફરી ગાંધીનગર યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉત્તમ નિર્ણય કર્યો છે. ગુજરાત યુનિવર્સિટીએ Global Institute of Electrical and Electronic Engineer એટલે કે જીઆઈ ટ્રિપલ ઈ સાથે સહયોગી બન્યું છે. ગ્લોબલ I triple ઈ સાથે અભ્યાસક્રમ જોડનાર ગાંધીનગર યુનિવર્સિટી ગુજરાત રાજ્યની પ્રથમ યુનિવર્સિટી બની છે.
જીઆઈટી જેમ કે એન્જિનિયરિંગમાં હંમેશા પ્રથમ હતું, એટલે ગાંધીનગર યુનિવર્સિટી પણ લાસ્ટ યરથી તમે બધાને ખબર હશે કે અમે લોકો દર વખતે ફર્સ્ટ હોઈએ છીએ સ્ટુડન્ટ્સના એકેડેમિક્સના ડેવલપમેન્ટ માટે. આપણે કંઈ ના કંઈક એવું લઈ આવીએ છીએ જે સ્ટુડન્ટ્સના એકેડેમિક અને સ્કિલ ડેવલપમેન્ટ માટે સારું હોય છે. I triple E એક એવી વસ્તુ છે જે બધા ફેકલ્ટી, સ્ટુડન્ટ્સ અને એન્જિનિયર્સ માટે સપનું હોય છે અને આ વસ્તુ ખાલી Gandhinagar university two thousand twenty ફોરમાં ગુજરાતમાં પહેલી વખત અને ખાલી ગાંધીનગર યુનિવર્સિટી જ લઈ આવ્યો છે, because આ MOU સ્પષ્ટ એક્સક્લુઝિવ આપણા યુનિવર્સિટી માટે છે. આ આપણી સાથે બ્લેન્ડેડ લર્નિંગ સિલેબસનો MOU કરી રહ્યા છે, એટલે આપણો સિલેબસ એમની સાથે બ્લેન્ડ થશે અને આપણો આખો કેમ્પસ I triple E સાથે એસોસિએટ થશે. આ કોલેબોરેશનનો આજનો દિવસ છે. હું એમના કન્ટ્રી હેડ મિસ્ટર શ્રીકાંત અને મિસ્ટર પ્રમોદને બહુ બહુ ખૂબ ગ્રેટફુલ છું અને I am extremely grateful to them that they have chosen our university only to collab with us.
I triple E એકસો સાઠ જેટલા દેશોમાં કામ કરી રહી છે, જેમાં ચાર લાખથી વધુ વ્યક્તિઓ જોડાયેલા છે. માનવજાતિના વિકાસ માટે અને ટેકનોલોજીકલ પ્રગતિ માટે આ સંસ્થા સમર્પિત છે. ત્યારે આ પ્રકારની સંસ્થા સાથે MOU કરવાથી તેનો સીધો ફાયદો ગુજરાતના વિદ્યાર્થીઓને મળશે.
This facility is not only for the students of Gandhinagar, it is for all the students and faculty members of the entire Gujarat. I triple E is going to conduct series of workshops, technical talks, special lectures, innovation programs, industry connect to the students of Gandhinagar University and to the other students of other universities of Gandhinagar, uh, other Gandhi, uh, in Gujarat. These facilities can be used to, by anybody through us.
ગાંધીનગર યુનિવર્સિટી કંઈ નવું કરવા માટે હંમેશા અગ્રેસર રહી છે. આવનારા ભવિષ્યની પરિકલ્પનાને સાકાર કરવા માટે આ યુનિવર્સિટી હંમેશા અગ્રીમ રહી છે. તે પછી સાયબર સિક્યોરિટી લેબ હોય, ગ્લોબલ સિલેબસ હોય કે પછી એશિયાનું પ્રથમ એઆઈ સક્ષમ કેમ્પસ હોય. વર્ષ બે હજાર ચોવીસમાં જીઆઈ ટ્રિપલ એ મિશ્રિત અભ્યાસક્રમ શરૂ કરી ગાંધીનગર યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓ માટે પ્રગતિના નવા દ્વાર ખોલી નાખ્યા છે. કલ્પિન ત્રિવેદી, Gujarat First.